Janmashtami નિમિત્તે મટકી ફોડ કાર્યક્રમને લઈ મહત્વની પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ભાગળ ખાતેની મટકી તથા સૌથી ઊંચી દહીં હાંડી બાબતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશ પાટીલ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ વર્ષે ખાસ મહિલા મંડળ માટે બે ખાસ મટકીઓનું આયોજન કરવામાં આવ્યું છે.
સુરતમાં જન્માષ્ટમીની ઉજવણી દર વખતે અનોખી રીતે થતી હોય છે, ત્યારે ભાગળ ચાર રસ્તા ખાતે યોજનાર મટકી ફોડ કાર્યક્રમ થવાનો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે સાંજે ચાર કલાકે ભાગળ ચાર રસ્તા ખાતે મટકી ફોડવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. મટકી ફોડ કાર્યક્રમનો ડ્રો કરવામાં આવ્યો હતો, જે ડ્રોમાં સુરત શહેરની ભાગળ ખાતેની મુખ્ય મટકી વેડ રોડનું શ્રી યુવક મંડળ દ્વારા ફોડવામાં આવશે, જેઓને અગિયાર હજારનું રોકડ ઇનામ તથા ટ્રોફી આપવામાં આવશે. આ વર્ષે મહિલાઓ માટે ભાગળ ખાતે વિશેષ બે મટકી બાંધવામાં આવશે, જેમાં અંબાજી રોડનું જય ભવાની સ્પોર્ટ ક્લબનું મહિલા મંડળ મટકી ફોડશે, તેમજ રુદરપુરા ખારવાવાડનું આરકે સ્પોર્ટ્સ ક્લબનું મહિલા મંડળ મટકી ફોડશે. શહેર ગોવિંદા ઉત્સવ સમિતિના પ્રમુખ ગણેશભાઈ પી સાવંતે કહ્યું કે આ વર્ષે ભાગળ ખાતે મહિલા મંડળ દ્વારા બે મટકી ફોડવામાં આવશે, જેઓને પણ અગિયાર હજારનું રોકડ ઇનામ તેમજ ટ્રોફી આપવામાં આવશે. આ વર્ષે પચીસ વર્ષ જૂના ગોવિંદા મંડળ માટેની ભાગળ ખાતે મટકી બાંધવામાં આવે છે, જેમાં ડ્રો કરવામાં આવ્યો હતો. એમાં અડાજણનું શ્રી સિદ્ધિ સ્પોર્ટ્સ ક્લબનું નામ ખુલ્યું હતું, જેઓ મટકી ફોડશે, જેઓને અગિયાર હજાર રૂપિયાનું રોકડ ઇનામ તથા ટ્રોફી આપવામાં આવશે. તેમજ બાકીના મંડળ જે સુરત શહેરની મુખ્ય મટકીને સલામી મારવા આવશે, તેઓના મંડળનું સ્વાગત કરી આશ્વાસન ઇનામ તથા ટ્રોફી આપવામાં આવશે.
આ વર્ષે પ્રેક્ટિસ કરતાં કરતાં સુરત શહેરમાં તો નહીં પણ ગુજરાતમાં જે આરકે સ્પોર્ટ ક્લબ મહિલા મંડળ, જેઓએ પ્રથમવાર પાંચ થર એટલે પાંચ પિરામિડ કરી છે, જેઓ ભાગળ ખાતે મટકી એક એ લોકો બી ફોડશે. એટલે સુરતમાં ભાગળ ખાતે પ્રથમ વખત મહિલા મંડળ દ્વારા પાંચ થરની મટકી ફોડવામાં આવશે.
યુથ ફોર ગુજરાત દ્વારા સંજયનગર ચોક લિંબાયત ખાતે મટકીને સલામી આપવા અગિયાર મંડળો હાજર રહેશે અને મટકી ફોડવા દસ મંડળો ભાગ લીધો છે. એમ કુલ એકવીસ ગોવિંદા મંડળોએ લિંબાયત ખાતે ભાગ લેનાર છે અને બે મહિલા મંડળે ભાગ લીધો છે. યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ દ્વારા એક લાખ એકાવન હજારનું રોકડ ઇનામ જાહેર કરવામાં આવે છે. લિંબાયત ખાતે પણ આ વર્ષે મહિલાઓ માટે વિશેષ બે મટકી બાંધવામાં આવશે.